સવારના સાડા પાંચ થયા છે અને આજે ડભોડાથી દ્વારકા ચારસો ચોરાણું કિલોમીટરની સફર કાપવાની છે. મુસાફરી બહુ લાંબી હતી. ગાંધીનગરથી એસજી હાઈવે થઈ અમદાવાદ બાયપાસ કરી અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર ચડી ગયા. માર્ગમાં આવતા કુદરતી દ્રશ્યો જોતા જોતા સફર ખેડી રહ્યા હતા. ધીમે ધીમે રાજકોટ નજીક આવી રહ્યું હતું. દૂરથી રાજકોટ પોલીસનું એક બહુ મોટું બોર્ડ હાઈવે ઉપર લગાવેલું છે, જે ખૂબ જ આકર્ષક છે. દૂરથી પવનચક્કીઓ દેખાઈ રહી હતી, જે દર્શાવે છે કે હવે દરિયા કિનારો બહુ દૂર નહોતો. ધીમે ધીમે અમે દ્વારકા તરફ આગળ વધ્યા. જમવાનો સમય થઈ ગયો હતો એટલે દ્વારકા જતા રસ્તે વચ્ચે હોનેસ્ટ નામની હોટલમાં અમે બપોરનું ભોજન લઈ અને પછી દ્વારકા તરફ નીકળી પડ્યા. ધીમે ધીમે દ્વારકાની નજીક આવી રહ્યા હતા. દૂરથી દ્વારકાધીશનું મંદિર અમને દેખાઈ રહ્યું હતું. ધીમે ધીમે દ્વારકાધીશના દર્શન કરવાની ઉત્સુકતા વધી રહી હતી. દૂરથી એમના ધજાના દર્શન પણ અમને થઈ રહ્યા હતા. ફાઇનલી દ્વારકાના મોક્ષ દ્વાર ઉપર અમે આવી પહોંચ્યા હતા. દ્વારકાનું જૂનું નામ દ્વારાવતી હતું. ધીમે ધીમે અમે દ્વારકામાં એન્ટર થયા. હોટલમાં સામાન મૂકી દ્વારકાધીશના દર્શન કરવા માટે હોટલમાંથી બહાર નીકળ્યા. હોટલની બહાર નીકળતા સામે ગોમતી નદીના કિનારે એક સરસ મજાનો ચોક છે. ત્યાં પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે. હોટલ સામે ઊભા રહીને જ ધજાના દર્શન કરી શકતા હતા. આપણે આપણી હોટલ the grand Dwarka ત્યાંથી નીકળી અને હવે આપણે દ્વારકાધીશના મંદિરે જવું છે. સુદામા પુલ તમે જોઈ શકો છો. ધીમે ધીમે આપણે ત્યાં જઈએ અને ત્યાં જઈ અને તમને બતાવું. આ છે ગોમતી નદી અને આ જે ગોમતી નદી ધીમે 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 આગળ જઈ અને આ જે સુદામા પુલ દેખાય છે ત્યાંથી આગળ જઈ અને દરિયામાં વિલીન થાય છે. અને આ જ સંગમે તમે અહીંયા જોઈ શકો છો દ્વારકાધીશનું મંદિર છે. અને તમે આજે ગોમતી ઘાટ છે, ગોમતી ઘાટમાં તમે આગળ વધશો તો તમારે ઊંટ સવારી કરવી હશે તો પણ તમે અહીંયાથી કરી શકશો.
વડીલ, કેટલા છે આંટો મારવાના? પચાસ રૂપિયાને સામે જવું હોય તો કેટલા? ત્રણસો રૂપિયા. અહીંયા તમે જો, બહુ સરસ મજાના દ્વારકાધીશની મૂર્તિઓ ને જો તમે દર્શન કરવા માટે જાઓ તો ત્યાં શરૂઆતની અંદર તમને જોવા મળે અલગ અલગ પ્રકારની મોજડીઓ અહીંયા તમને જોવા મળે, નાના બાળકોની.
શણગાર છે ને, આનું શું છે? આ નાની વન સાઈડ છે કે
એક નંબર
શણગાર છે ને?
દ્વારકા જોઈએ ને, જો નીચે ત્રણ લાખ જ છે.
બતાવો તો ખરું. એ નહીં, આ તો છે પૈનો.
તો શણગારવાળી આગળ પડે છે.
અલગ અલગ સાડીઓ તમારે જોવી હોય તો મિત્રો જોઈ શકો છો, અહીંયાથી તમે ખરીદી શકો છો. મિત્ર, શું પ્રાઇસ છે આની, આ મૂર્તિઓની?
અલગ અલગ અલગ, પાંચસો, સાડા પાંચસો, સાતસો,
પાંચસો, સાડા પાંચસો. સૌથી આ નીચેનો નીચેની જે રો છે ત્રણ હજાર અને પેલી બાર બાર.
પછી ત્રણ હજાર વાળી, મોટી રહી પચીસ હજાર વાળી, એની બાજુમાં બાર હજાર.
તો મિત્રો, તમારી અનુકૂળતાએ તમને જેમ ફાવે એમ તમે ખરીદી શકો છો. તમારી જેવી શક્તિ. વિશાળ રેન્જની અંદર કૃષ્ણ ભગવાનની, કાનુડાની, ઠાકોરજીની અલગ અલગ મૂર્તિઓ છે. જય ઠાકર. હવે મિત્રો આગળ વધીએ આપણે. સાંજ પડી ચૂકી હતી અને અમે દ્વારકાના બજારમાંથી પસાર થતા થતા દ્વારકાધીશના મંદિર તરફ આગળ વધી રહ્યા હતા. સામે ઘણા બધા એવા પણ શ્રદ્ધાળુ હતા જે દર્શન કરીને પાછા આવી રહ્યા હતા. મંદિરે જવાની વ્યવસ્થા છે, ત્યાં મોટો ચોક છે અને ત્યાંથી જ ધજાના દર્શન પણ મિત્રો થઈ શકે છે. મિત્રો, જ્યારે તમે દર્શન કરવા માટે જશો ત્યારે એક સામાન ઘર અહીંયા હશે અને તમારી તમામે તમામ જે કિંમતી ચીજ વસ્તુઓ છે અહીંયા મૂકી અને મંદિરે જવું પડશે. લાંબી લાઈન છે, વેટ ફોર it.
મિત્રો, દ્વારકાધીશની જે ધજા છે એ તમે જોઈ શકો છો અને અહીંયાથી તમે એન્ટર થઈ શકો છો. અહીંયાથી તમે એન્ટર થશો તો જો કે અંદર મોબાઈલ નથી લઈ જવા દેવામાં આવતા, એટલા માટે હું બહારથી એને શૂટ કરવાનો પ્રયત્ન કરું છું. આ છે સુદામા સેતુ, પરંતુ અત્યારે હાલ બંધ છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ગોમતી નદી છે, સામે લક્ષ્મીનારાયણ પંચનંદ તીર્થ પણ આવેલું છે. હવે જઈએ દરિયા કિનારે. દ્વારકાની ગલીઓમાં આગળ વધતા વધતા એના બજાર જોતા જોતા હવે દરિયા કિનારે જવું છે અને સૂર્યાસ્તના દર્શન પણ કરવા છે. ગોમતી ઘાટને સમાંતર ચાલતા ચાલતા દરિયા કિનારે જવાનો પ્રયત્ન કરીએ છીએ. જે ગોમતી નદી અને સમુદ્રનો સંગમ થાય છે ત્યાં સંગમ નારાયણજી મહાદેવનું મંદિર પણ અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો, હવે આપણે જઈએ દરિયા કિનારે. આખરે દરિયા કિનારે અમે પહોંચી ગયા છે. આમ દરિયો દૂરથી બહુ સુંદર લાગે, પરંતુ કેટલો ભયંકર હોઈ શકે. દૂરથી નજારો, ગુજરાતના પશ્ચિમ કાંઠાનો દરિયા કિનારો, એ ઘૂઘવતો મેરામણ, સૂર્યાસ્તનો સમય, દીવા દાંડી અને ગુજરાતની પ્રજા હોય એટલે મોજ જ હોય. જોકે એકલી ગુજરાતની નહીં, પરંતુ બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ પણ અહીંયા છે. અને સાથે સાથે જેની ધજાના દર્શન થાય તો કદી ધજાગરા ન થાય એવા દ્વારકાધીશનું પણ અહીંયા મંદિર હોવાના પરિણામે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે. પણ ખાસ કરીને અહીંયા જેમ તમે જોઈ શકો એમ અહીંયા પાણી ખૂબ જ ઊંડું છે અને જેના પરિણામે સ્નાન ન કરવું જોઈએ, પણ દરિયા કિનારે બેસી અને સાહિલ એટલે કે દરિયો, આ સાહિલને નિહાળવાનો મોકો તો ન જ મૂકવો જોઈએ. આટલે સુધી ભીનાશ છે, એનો અર્થ એવો છે કે જ્યારે ભરતી આવે છે તો છેક સુધી સમુદ્રના મોજા અહીંયા સુધી આવતા હોય છે. બસ હું પણ થોડુંક એન્જોયમેન્ટ કરી લઉં. તો મિત્રો, દરિયા કિનારો અહીંયા તમે જોઈ શકો છો, જે એટમોસ્ફિયર છે બહુ ગજબનો. આ સમુદ્રનું જે પાણી જે છે એની લહેરો જે છે આકર્ષક, આહલાદક. મારી બેટુડી બેટુડી થોડીક ડરી રહી છે. ચલો બેટા, સાગર કિનારે દિલ યે પુકારે. જેટલા પણ લોકો દરિયા કિનારે આવ્યા હતા એ એન્જોય કરી રહ્યા હતા, અલગ અલગ પ્રકારના ફોટા પડાવતા હતા અને એ પોતાની જિંદગીના સોનેરી પળોની મજા માણતા હતા. અહીંયા દરિયા કિનારે ઊંટ સવારી પણ હતી, જેનો અમે પણ લાભ લીધો અને દરિયા કિનારો ખૂબ સારો હતો અને એટલા જ માટે મેં પણ આપણી ચેનલ ટોક વિથ વિશાલનું નામ દરિયા કિનારે લખ્યું અને દરિયાને અર્પણ કર્યું. સૂર્યાસ્ત થઈ ચૂક્યો હતો એટલે અમે પણ પાછું હોટલમાં જવાનું નક્કી કર્યું. હોટલની બાજુમાં જ ગુજરાતી થાળીના જમવાની કાઠિયાવાડી વ્યવસ્થા બહુ સારી કરવામાં આવેલી હતી. કદાચ મિત્રો તમે પણ અહીંયા જો દ્વારકા આવો તો આ the grand Dwarka જે હોટલ છે એની એક્ઝેક્ટ બાજુમાં સરસ મજાનું કાઠિયાવાડી અનલિમિટેડ જમવાનું મળે છે. અને હવે અમે રૂમ ઉપર જઈશું. તો મિત્રો ગુડ નાઇટ, જય માતાજી. જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે મિત્રો આપણી ટૂરનો ડે ટુ છે, બીજો દિવસ. બીજા દિવસની વહેલી સવારે અમે ઉઠી ગયા અને દ્વારકાધીશના દર્શન કરવા માટે વહેલી સવારે હોટલમાંથી નીકળ્યા. દર્શન કરીને હવે અમારી સવારી ઉપાડી શિવરાજપુર અને બેટ દ્વારકા માટે. શિવરાજપુર બાર કિલોમીટર છે અને બેટ દ્વારકા લગભગ તેત્રીસ કિલોમીટર.
દૂર છે. વચ્ચે રસ્તામાં અમને એક હવેલી ટાઈપ કોઈ ઇમારત દેખાઈ, એટલે મેં ત્યાં નજીકના એક વડીલને પૂછ્યું કે આ સ્થાપત્ય કયું છે? ત્યારે વડીલે કહ્યું કે આ તો બહુ જૂના સમયની ઇમારત છે અને કોઈક આરોગ્યની કચેરી પણ બનાવવામાં આવી હતી. મુંબઈની અંદરથી કેટલાક ફિલ્મકારો પણ અહીંયા ફિલ્મ બનાવવા માટે આવ્યા હતા. મિત્રો, અદ્ભુત કોતરણી આની હતી અને જોઈને દિલ ખુશ થઈ ગયું. મિત્રો, આગળ વધ્યા અને આગળ શિવરાજપુરનો જે બીચ છે એનો જે ગેટ છે એમને દેખાઈ રહ્યો હતો અને હવે આવી ગયા છે અમે શિવરાજપુર ખાતે. મિત્રો, જ્યારે તમે શિવરાજપુરના બીચમાં આવશો ત્યારે તમારે એની ટિકિટ લેવી પડશે. ત્રીસ રૂપિયા પર પર્સન છે શિવરાજપુરની બીચની આ ટિકિટ, અને જો બાર વર્ષ કરતાં વધુ ઉંમરના કોઈ હોય, નાના બાળકો હોય, તો એના માટે ફ્રી ઓફ કોસ્ટ છે. તો જઈએ મિત્રો, હવે આપણે હવે આપણે બીચ તરફ જઈએ. તો ધીમે ધીમે આપણે શિવરાજ બીચ તરફ આગળ વધી રહ્યા છે અને તમને બતાવું હું દૂર જે તમને બીચ જે તમને દેખાઈ રહ્યું છે. પીટુડો પણ અહીંયા છે, પીટુડો મસ્તી કરે છે. ચલો બેટા, ચલો. નજીક જઈને બતાવું તમને. આ શિવરાજપુરનો બીચ છે, જેને ભારત સરકાર દ્વારા બ્લુ વોટર ફ્લેગ આપવામાં આવેલો છે. વિશાળ તટ વિસ્તાર, વિશાળ જોઈ શકો છો તમે દરિયાના મોજા. ત્યાં બોટિંગની બધી સુવિધાઓ છે. અમે પણ ત્યાં બેસી અને દરિયાના મોજાનો આનંદ લીધો. જો તમારે બોટિંગ અને ક્રાફ્ટિંગ કરવું હોય તો આગળથી રસ્તાથી વળાંક આવે છે, ત્યાં તમે જઈને કરી શકો છો. ઓફિશિયલ રસ્તા ઉપર નહીં મળે તમને. હવે આગળ બેટ દ્વારકા જવા માટે અમે નીકળી ગયા. ધીમે ધીમે રસ્તો કપાતો ગયો અને અમને મોટા મોટા વહાણો દેખાવા લાગ્યા અને ફાઇનલી હવે અમે સિગ્નેચર બ્રિજ ઉપર ચડી ચૂક્યા હતા. દૂરથી કેસરી રંગની ધજાઓ એ લહેરાવા લાગી હતી. ધીમે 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 આગળ વધતા વધતા આ અનુભવ કરી રહ્યા હતા. પહેલાંના સમયની અંદર બોટ દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડતું હતું.
પરંતુ અત્યારે સરકાર દ્વારા બહુ સારી સુવિધા કરવામાં આવેલી છે. મેં પણ નીચે ઉતરી દ્વારકાના દરિયાના દર્શન કર્યા અને દરિયામાં રહેલા બોટ, વહાણો, એનો અદ્ભુત નજારો મેં જોયો અને સિગ્નેચર બ્રિજ ઉપર ઊભા રહી ઘણા બધા ફોટા પણ પાડ્યા. હવે ધીમે ધીમે અમે બેટ દ્વારકા તરફ આગળ વધી રહ્યા હતા. જેમ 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 રસ્તો કપાતો હતો, અમારી આતુરતાનો અંત આવવા લાગ્યો. ફાઇનલી હવે અમે બ્રિજ ક્રોસ કરી દીધો છે અને અમારી ગાડીને પાર્કિંગમાં પાર્ક કરી માત્ર પચાસ રૂપિયામાં આ પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ છે અને ત્યાંથી તમારે ફરજિયાત રિક્ષા અથવા તો જે સાધન છે એ કરવું પડશે. અહીંયાથી માત્ર એક કે દોઢ કિલોમીટર જ હવે આ મંદિર બાકી હતું, પરંતુ કદાચ અહીંયાના લોકો માટે આ જ રોજગારીનો એક વિકલ્પ રહ્યો હશે. રિક્ષામાંથી ઉતરી અને હવે અમે મંદિર તરફ આગળ વધ્યા. મોબાઈલ, પાકીટ, ચંપલ આ બધું લઈ જવા માટે પ્રતિબંધ છે ને એટલા માટે પાંચ પાંચ રૂપિયામાં તમે એને લોકરમાં મૂકી શકો. ગરમી હતી અને તડકો પણ વધારે હતો ને એટલા જ માટે યાત્રીઓ માટે મંડપની વ્યવસ્થા કરવામાં આવી હતી. ધીમે ધીમે હવે અમે મંદિર તરફ આગળ વધી રહ્યા હતા અને આ જે બેટ દ્વારકા છે એને શંખોદ્વાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ મોબાઈલ લઈ જવા માટેની ફેસિલિટી નથી એટલે અહીંયા જ મૂકી દર્શન કરી અને હવે અમે રિટર્ન જઈશું પાછા. તો મિત્રો, મળીશું કોઈક નવી સફરમાં, તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.